અંકલેશ્વર ખાતે છોતેરમાં જિલ્લા કક્ષાના વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડના ચેરમેન હિમાંજય પાલીવાલાની અધ્યક્ષસ્થાને યોજાયેલા કાર્યક્રમ વૃક્ષ રથનું લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. આપણા સમાજ અને રાષ્ટ્રના કલ્યાણ માટે આપણે જ વૃક્ષનું વાવેતર, તેનો ઉછેર, જતન અને સંરક્ષણ કરવું પડશે તેમ ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડના ચેરમેન હિમાંજય પાલીવાલાએ પ્રાસંગિક ઉદ્બોધનમાં જણાવ્યું હતું. પ્રકૃતિના જતન અને પર્યાવરણ સંરક્ષણના ઉદ્દેશ્ય સાથે ભરૂચ જિલ્લા કક્ષાના છોતેરમાં વન મહોત્સવની ઉજવણી ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડના ચેરમેન હિમાંજય પાલીવાલાના અધ્યક્ષસ્થાને માં શારદા ભવન, ટાઉન હોલ, અંકલેશ્વર યોજાયો હતો. ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડના ચેરમેન હિમાંજય પાલીવાલાએ પર્યાવરણ સંરક્ષણનો સંદેશ આપતા જણાવ્યું હતું કે પ્રકૃતિનું જતન અને પર્યાવરણ સંરક્ષણ માટે વન મહોત્સવ એ માત્ર ઉત્સવ નથી, પણ કર્તવ્યરૂપી મહોત્સવ છે. આ ઉત્સવ દ્વારા સમાજ અને રાષ્ટ્ર માટે આપણી કર્તવ્ય નિષ્ઠાને નિભાવવાની તેમણે કહ્યું હતું. પાણીની અછત, ભૂગર્ભ જળનું ઘટતું સ્તર અને પ્રદૂષણ જેવી વિવિધ સમસ્યાઓ અને પડકારો પાછળનું મૂળ કારણ ગ્લોબલ વોર્મિંગ છે, એટલે જ આપણા સમાજ અને રાષ્ટ્ર માટે પર્યાવરણનું જતન કરવું જરૂરી છે. વડાપ્રધાને આપેલા એક પેડ માં કે નામ અભિયાનના ઉદ્દેશ્યની પરિકલ્પનાની પૂર્તિ કરવા, આપણા દેશ પ્રત્યેના કર્તવ્યની નિભાવણી કરવા આપણે સૌએ આગળ આવી તેનું પાલન કરવું પડશે. આપણા સમાજ અને રાષ્ટ્રના કલ્યાણ માટે આપણે જ વૃક્ષોનું વાવેતર, તેનો ઉછેર, જતન અને સંરક્ષણ કરવું પડશે. આ પ્રસંગે છોડમાં રણછોડ, જીવનમાં શિવ, વૃક્ષોમાં દેવતાનું દર્શનની ભાવના સાથે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલે જણાવ્યું હતું કે વન મહોત્સવની શરૂઆત મહાન વિચારક અને સાહિત્યકાર એવા આપણા ભરૂચ જિલ્લાના પનોતા પુત્ર એવા કનૈયાલાલ મુનશી દ્વારા કરવામાં આવી હતી, ત્યારે આપણા જિલ્લાની સવિશેષ જવાબદારી બને છે, જે આજે પણ પર્યાવરણ સંરક્ષણના પ્રતીક તરીકે ઉજવાય છે. જિલ્લાને હરિયાળી બનાવવા માટે વૃક્ષ વાવેતર અત્યંત જરૂરી છે. જિલ્લામાં મોટા પ્રમાણમાં વૃક્ષો વાવવા અને તેમનું જતન કરવું એ આપણે સૌની સહિયારી જવાબદારી છે. આપણા પ્રિયજનો અને સ્નેહીજનોના સ્મરણ વૃક્ષ વાવીને તેનો ઉછેર કરવા ઉપસ્થિતોને આહવાન કર્યું હતું. વન મહોત્સવ ઉજવણી કાર્યક્રમમાં જિલ્લાના એચએચજી ગ્રુપ નર્સરીના લાભાર્થીઓને મહાનુભાવોના હસ્તે ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ સામાજિક વનીકરણ વિભાગ ભરૂચ સાથે સહભાગી થઈ પર્યાવરણ જાગૃતિ અને વનીકરણ ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી બદલ જિલ્લાના સરપંચોને પણ પ્રશસ્તિપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના અંતે એમટીએમ ગર્લ્સ હાઈસ્કૂલના પટાંગણ મહાનુભાવોના હસ્તે એક પેડ માં કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, તેમજ મહાનુભાવોના હસ્તે વૃક્ષ રથનું લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. આ કાર્યક્રમના જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા, નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, તાલુકા પંચાયતના પ્રમુખ પુષ્પાબેન પટેલ, જિલ્લા આગેવાનોએ, સ્થાનિક આગેવાનો, વન વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ, પર્યાવરણ પ્રેમીઓ અને નાગરિક તેમજ વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
જિલ્લા કક્ષાના વન મહોત્સવની અ, આજરોજ અહીંયા અંકલેશ્વર ખાતે છોતેરમો વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. આપણે જોઈએ છે કે સમગ્ર જીવસૃષ્ટિ એ પર્યાવરણ સાથે રહીને જો રહેશે તો સ્વાભાવિક છે કે પોતે પોતાની તંદુરસ્તી સારી રહેશે. અને આપણે જોઈએ છે કે આગામી ત્રણ ચાર વર્ષથી જે ભૂતકાળમાં આપણે જોયું છે કે આ ચાલુ વર્ષે પણ સતત મે મહિનાથી, એટલે કે દોઢ મહિનો વહેલો વરસાદની શરૂઆત થઈ, હજી પણ જ્યાં પડે ત્યાં પુષ્કળ પણ વરસાદ પડ્યો છે. એને કારણે જે પર્યાવરણની જે સ્થિતિ બગડી છે એને કારણે આ થઈ રહ્યું છે. ત્યારે આપણા ભરૂચ જિલ્લાના જ પનોતા પુત્ર એવા સ્વર્ગસ્થ કનૈયાલાલ મુનશીજી ઓગણીસો પચાસની અંદર જ્યારે સેન્ટ્રલ ગવર્મેન્ટની અંદર મિનિસ્ટ્રી તરીકે હતા ત્યારે એમણે આ વન મહોત્સવની શરૂઆત કરી હતી. આજે છોતેર વર્ષ પૂરા થયા છે. ત્યારે મિત્રો, આજે સમગ્ર ભરૂચ જિલ્લાના લોકો, બધા જ લોકો વન મહોત્સવ મનાવીએ, દરેક લોકો વૃક્ષ વાવે એવી તમામને વિનંતી કરું છું.
Okay, start.
માનનીય પ્રધાન પ્રધાનમંત્રી શ્રી દ્વારા પ્રેરિત એક પેડ મા કે નામ આ અભિયાન પૂરા દેશભરમાં ચાલુ છે. આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના નેતૃત્વમાં ગુજરાતમાં પણ દરેક જિલ્લાઓમાં છિયોત્તરમો વન મહોત્સવનું આચરણ થઈ રહ્યો છે. વસ્તુતઃ આ વન મહોત્સવ આપણા જનજાગૃતિનો વિષય છે, પોતાને કર્તવ્યનો દિવસ છે. આપણે પોતપોતાનો કર્તવ્યનું પાલન કરીશું, પર્યાવરણના સંરક્ષણ અને સંવર્ધન માટે બધા મળીને પ્રયત્ન કરીશું તો આપણે બધા ભરૂચ જિલ્લા અને ગુજરાતને બધાને હરિત ગુજરાત કરી શકીશું. આથી આપણો પર્યાવરણ અને સ્વાસ્થ્ય બધાનું સંરક્ષણ થશે અને આપણું જીવન સંભવ થશે. કારણ આપણી ભારતીય સંસ્કૃતિ અને ભારતીય પરંપરા છે કે સર્વે ભવંતુ સુખીના, એટલે બધાના હિત માટે આપણે આ આ અભિયાનના બધા સહભાગી થાય, ભરૂચના બધા નાગરિક નાગરિકો આ અભિયાનના સહભાગી થાય એટલા માટે બધા પ્રયત્નો ચાલુ કરીએ અને વહીવટતંત્ર અને આપણા જે વન વિભાગ દ્વારા જે પ્રયત્નો અને યોજનાઓ ચાલુ છે આમાં બધા આપણે સહભાગી થાય એટલા માટે બધા નાગરિકોને અનુરોધ કરું છું અને વન મહોત્સવની બધાને શુભકામના અને અભિનંદન પાઠવું છું. ધન્યવાદ.